નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આજરોજ તારીખ પચીસ ચાર બે હજાર ચોવીસના રોજ જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબશ્રી, જિલ્લા મેલેરિયા અધિકારી સાહેબશ્રી તેમજ તાલુકા આરોગ્ય સાહેબશ્રી ડોક્ટર જીતેન્દ્ર ઠાકોર સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મોરવાડાના કટાવ આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે વિશ્વ મેલેરિયા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં પીએચસીના મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર કનુભાઈ ડી પંડ્યા દ્વારા ઓપીડીમાં આવેલ તમામ પેશન્ટોની તબીબી તપાસ કરવામાં આવી. લેબોરેટરી ટેકનિશિયન દ્વારા ઓપીડીમાં આવેલ તાવના પેશન્ટો સ્લાઇડ લઈ અને સ્થળ ઉપર ચેક કરવામાં આવેલા તેમજ ડાયાબિટીસ અને બીપીનું ચેકઅપ સીએચઓ દ્વારા કરવામાં આવેલ. મોરવાડા અને આરોગ્ય ટીમ દ્વારા ગ્રુપ મિટિંગમાં આવેલ તમામ લોકોને મચ્છરજન્ય રોગો વિશે, મચ્છર નિયંત્રણ વિશે તેમજ મેલેરિયા એલિમિનેશન વિશે લોકોને માહિતગાર કરવામાં આવેલ તેમજ ગપ્પી માછલી અને પોરા નિદર્શન, મચ્છરદાની નિદર્શન દ્વારા લોકોમાં આઈઈસી કરેલ અને કટાવ ગરાબડી બોરુ સોને ધેચાણા દુદોસન મનવે દ્વારા ટીમ બનાવી અને ફિલ્ડમાં એલટી લાર્વલ કામગીરી, ફિલર ફીવર સર્વેલન્સ અને કામગીરી, રૂટીન આરોગ્યલક્ષી કામગીરી કરવામાં આવી. વિશ્વ મેલેરિયા દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં આરોગ્ય સ્ટાફ તેમજ લોકોનો યોગ્ય સાથ સહકાર મળેલ છે. સંવાદદાતા રમેશ રાજપૂત, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.